એક પ્રશ્ન અહીંયા વચ્ચે ઈ રાખી દઉં કે જીવનમાં આવતી કોઈ પણ સમસ્યામાં આળખું ટૂંકાવવું, આત્મહત્યા કરવી એ ક્યારેય સમાધાન નથી. તમે એમ વિચારો છો કે આ જન્મમાં મારે આ દુઃખ છે એટલે મારે મરી જવું છે, તો ફરીને બીજો જન્મ લેવો પડશે, એકડે એકથી ફરીને અહીં સુધી દુઃખ સહન કરીને પહોંચવું પડશે ને ફરીને આ દુઃખને પાર કરશો ને ત્યારે જ છૂટશો. કારણ કે આ દુઃખ એ મારા ને તમારા કર્મનું ફળ છે અને એને ભોગવે જ છૂટકો છે. કર્મને ભોગવવામાં ભગવાન કૃષ્ણ નથી છૂટ્યા, આપણે ક્યાંથી છૂટવાના? એટલે કોઈ દિવસ આત્મહત્યા ન કરવી. આત્મહત્યા કોઈ સમસ્યાનું સમાધાન નથી. અને આજકાલ તો બાળકોની મેન્ટાલિટી એટલી બધી લો થઈ છે કે પરીક્ષામાં કંઈક માર્ક ઓછા આવે તોય બાળકો આત્મહત્યા કરે છે. તો અહીંયા આત્મદેવે વિચાર્યું છે કે મારે આત્મહત્યા કરી લેવી છે. નદીમાં કૂદવા જાય છે. કોઈ મહાત્મા, કોઈ યોગી, કોઈ બ્રાહ્મણ, કોઈ જ્ઞાની ત્યાંથી જઈ રહ્યા હતા, જોઈ ગયા કે નક્કી આ કૂદવા જઈ રહ્યો છે, દોડીને હાથ પકડી લીધો. કારણ કે બ્રાહ્મણોનું, યોગીઓનું, તપસ્વીઓનું ધર્મ છે સમાજને દુઃખથી તારવા, ઉગારવા, માર્ગ બતાવવા. ભવિષ્યમાં થોડું ઘણું એવું પણ થાય છે કે આજે બ્રાહ્મણોની કિંમત ઘટતી જાય છે. આપણે ત્યાં બ્યુટી પાર્લર વાળીને તૈયાર થવાના બ્રાઇડલ મેકઅપ, બરાબર ને, એના 50,000 છે, પણ ગોરબાપાને આપવા 500 રૂપિયા નથી. તમારા કામની શરૂઆત થાય એ પહેલા ગોરદાદા તમારા ઘરે મુહૂર્ત જોવાથી માંડીને આવે તે ગણેશ સ્થાપનનું ઉત્થાપન કરો ત્યાં સુધી એના ખોડાણા હોય તોય તમને એને દક્ષિણા દેવામાં વાંધો છે, પણ બ્યુટી પાર્લર વાળાને નથી વાંધો. ડેકોરેશન વાળા, લાઇટનિંગ વાળા ભલે બધાને આપો, પણ બ્રાહ્મણનું કાર્ય સર્વશ્રેષ્ઠ છે, એને ન ચૂકો. જો તમે કદાચ ડેકોરેશન નહીં કર્યું હોય ને તોય તમારી દીકરી પરણી જશે 100%. દીકરી સાદો કંકુ ને ચોખાનો ચાંદલો કરીને માયરામ બેઠી હશે ને તોય પરણી જશે, પણ ગોર બાપા નહીં હોય ને તો રહી જાહે. એ લગ્ન થયા તોય લગ્ન નહીં કહેવાય. એટલે બ્રાહ્મણોની કદર કરવી આપણો ધર્મ છે. કારણ કે બ્રાહ્મણોસ્ય મુખમાં આસીદ, ઊંચામાં ઊંચું સ્થાન માણસના શરીરમાં કયું? મોઢું, બરાબર, મુખ. હાથ કપાઈ જાય તો જીવી શકીએ, પગ કપાઈ જાય તો જીવી શકીએ, પેટમાં કદાચ છરી ખૂંચી જાય ને તોય જીવી શકીએ, માથું કપાઈ જીવશો? તો બ્રાહ્મણોસ્ય મુખમાં આસીદ. ભગવાન શ્રી હરિ પોતે કહે છે કે મારું મુખ એ બ્રાહ્મણ છે, અને મુખમાં ભગવાનના શું છે? વેદ છે. એટલે વેદ સ્વરૂપ બ્રાહ્મણ છે, એની પૂજા કરજો, એનો તિરસ્કાર ન કરતા.
ભૃગુ ઋષિએ ભગવાનની છાતીમાં પાટું માર્યું ને તોય ભગવાન પગ દબાવીને પગે લાગીને બોલ્યા, તમને વાગ્યું નથી ને? આ ક્યારે ભગવાન પણ જેની સામે ઝૂકી જતા હોય. હું બ્રાહ્મણ છું એટલે વખાણ કરું છું એવું નથી કહેતી, તમને અપરાધ થતા અટકાવવા માટે કહું છું. પણ અહીંયા તો મારો જ સમાજ છે અને પહેલે દિવસે જ કહી દીધું તમે અમારા દીકરી. એટલે પીરમાં કોઈ દીકરીને દુઃખ હોય, કાંઈ રોકટોક હોય, એટલે આપણે તો બિંદાસ katha કરવાની છે, પણ સમભાવે.